ભોજનની થાળીને ક્યારેય પણ જમીન ઉપર ન રાખવી જોઈએ. થાળીને હંમેશા તો ટેબલ પર સન્માનથી રાખો, પછી જ ભોજન કરો. રસોડામાં નળમાંથી પાણી ટપકવું એ આર્થિક સંકટની નિશાની છે. એટલા માટે જો રસોડાના નળમાંથી પાણી ટપકતું હોય તો તેને જલ્દી સારું કરાવી નાખો. ભોજન કરતા પહેલા પૂર્વ દેવતાઓને આવાહન કરવું જરૂરી છે. ભોજન કરતી વખતે વાતચીત કે ક્રોધ ન કરવો જોઈએ. પરિવારમાં તમામ સદસ્યની સાથે બેસીને ભોજન કરો. પૂજા રૂમની સફાઈ દર શનિવારે જરૂર કરો અને ગંગાજળનો છંટકાવ કરો. રાત્રે સૂતા પહેલા ક્યારેય પણ મોઢું ધોયા વગર કે પગ ધોયા વગર સૂવું જોઈએ નહીં. હંમેશા ધ્યાન રાખો, દક્ષિણ અને પૂર્વ દિશામાં ક્યારેય પણ પગ રાખીને ન સૂવું જોઈએ અને દરવાજાની દિશામાં પણ પગ ન રાખવો જોઈએ. તેનાથી સહેતા અને સમૃદ્ધિને નુકસાન થાય છે. પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી જ્ઞાનમાં વધારો થાય છે. દક્ષિણ દિશા તરફ માથું રાખીને સૂવાથી શાંતિ અને સમૃદ્ધિ મળે છે. મોઢું ઊંધું રાખીને બીજાની જગ્યાએ તૂટેલા ગયેલા ખાટલા ઉપર, બેડ ઉપર સૂવાનું ટાળવું જોઈએ. તેનાથી નેગેટિવ ઉર્જા આવે છે. જો તમે તમારા ઘરમાં ડાઇનિંગ ટેબલ રાખવા માંગો છો તો કોશિશ કરો કે ગોળ હોવું જોઈએ. ઘરમાં હંમેશા 4-5 રોટલી વધુ બનાવવી જોઈએ. તેનાથી માતા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે અને ઘરમાં આર્થિક સ્થિતિ પણ સારી રહે છે. ઘરમાં પૂજા કરતી વખતે કપૂર અવશ્ય સળગાવો, તેનાથી નેગેટિવ ઉર્જા દૂર થાય છે. જો શક્ય હોય તો ભોજન રસોડામાં બેસીને જ કરો, તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. કોઈ પણ દેવી દેવતાની એકથી વધુ મૂર્તિ ઘરમાં, મંદિરમાં ન રાખવી જોઈએ. જ્યોતિષ્ય શાસ્ત્ર અનુસાર ચંપલ અને બૂટનું ખોવાઈ જવું શુભ માનવામાં આવે છે. જ્યારે એવું થાય છે ત્યારે અશુભ ગ્રહો શુભ ફળ આપવા લાગે છે. પૂજા રૂમમાં શુભ અને રંગ જેમ કે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો ઉપયોગ કરો. દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા રૂમ બિલકુલ ન બનાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર સ્વસ્થ જીવન અને લાંબા આયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ. આ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિને ધન, સુખ, સમૃદ્ધિ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. તમારા ઘરનું બાયણું દક્ષિણ દિશામાં છે તો તે દોષ દૂર કરવા બાયણા ઉપર ગણેશજીની મૂર્તિ બેસાડવાથી વાસ્તુ દોષ દૂર થાય છે.
પીપળાનું વૃક્ષ મકાનની આસપાસ હોય તો ભૂલે ચૂકે કાપવું નહીં, તેને પૂજા કરવી. જાણી જોઈને આ વૃક્ષ વાવવું નહીં અને આપણા ઘરમાં ફળિયામાં કે આસપાસ જો હોય તો પૂજા કરવી. રાત્રે સૂતા હોવ ત્યારે તમને ભગવાનના સપના આવવા અથવા તો સપનાની અંદર કંઈક સંભળાવવું, સપનાની અંદર ધૂન અથવા તો ભજન સંભળાય તો પણ ભગવાનના તમારા પર આશીર્વાદ છે તેવા સંકેત છે. આપના ઘર આંગણે રાખેલો તુલસીનો છોડ ક્યારેય સુકાતો નથી. ઘણા સમય એવું પણ બને છે કે આપણે પાણી ન પણ નાખતા હોય તો પણ તે છોડ લીલો રહેતો હોય છે, તો પણ તે સંકેત છે કે આપના ઘરમાં ભગવાનનો વાસ છે. રસોડામાં પીવાનું પાણી ઉત્તર પૂર્વ દિશામાં રાખવું જોઈએ. રસોડામાં ગેસ દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ. સૂતા પહેલાં રસોડું સાફ કરવું જોઈએ. રસોડામાં ગંદા વાસણ એટલે કે એઠા વાસણ રાખવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. સૂતા પહેલાં નિયમિત રીતે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને ડાબી બાજુ પડખું ફેરવવું જોઈએ, તેનાથી પાચન ક્રિયા તંદુરસ્ત રહે છે. ઘરમાં સવારે થોડો સમય માટે ભજન વગાડવા જોઈએ. ઘરમાં સાવેણીને હંમેશા છુપાવીને રાખો અને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈનો આવતા જતા પગ ન અડે અને સાવેણીને હંમેશા નીચે પડેલી રાખો, ઊભી સાવેણી ક્યારેય ન રાખવી. ક્યારેય પથારી પર બેસીને ન ખાવું. આમ કરવાથી ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી ઘેરથી ચાલ્યા જાય છે. શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરો. આનાથી તમારા ઘરે ધન સંપત્તિથી ભરેલું રહેશે અને ક્યારેય ધનની કમી નહીં થાય. કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ દિવાલ ઉપર ન રાખો. જે ઘડિયાળ કામ ન કરી રહી હોય તેને ઘરમાં ન રાખો. નવી સાવરણીનો ઉપયોગ હંમેશા શનિવારે જ કરો.